પ્રાકૃતિક પદ્ધતિ થકી ખારેકની ખેતી અરવલ્લીના ધનસુરાના આકૃંદ ગામના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકની ખેતી કરીને લાખોની કમાણી કરે છે અરવલ્લીના ખેડૂતો ખારે ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે ધનસુરા તાલુકાના આકૃંદના ખેડૂત ભાઈઓએ પ્રાકૃતિક પદ્ધતિથી ખારેકના અંદાજીત ત્રણસો પચાસ ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે દર વર્ષે પંદર લાખ ઉપરાંતની ખારેકના વેચાણનો અંદાજ છે ખારેકની એકવાર ખેતી કર્યા પછી લાંબા સમય સુધી સારી આવક મેળવે છે આક્રુદના ખેડૂત મનોજભાઈ પટેલે જણાવ્યું કે પાંચ વર્ષ પહેલા ખારેકની ખેતી કરી છે જેમને બાર વીઘા જેટલી જમીનમાં ત્રણસો પચાસ જેટલા ખારેકના વાવેતર બાદ ત્રણ વર્ષે ઉત્પાદન શરૂ થયું ખજેઓ અરવલ્લી અને આજુબાજુના જિલ્લામાં વેચાણ થાય છે અને સ્થળ ઉપરથી મોટાભાગે હોલસેલમાં ખારેક મોટી માત્રામાં વેચાઈ જાય છે જેનો ભાવ એસી રૂપિયે કિલો પડે છે તેમને વધુમાં જણાવ્યું કે ખારેકનું કોઈ મોટું માર્કેટ નથી એટલે સ્થળ ઉપરથી અને આજુબાજુના વેપારીઓ ખરીદી કરી લઈ જાય છે ખેતી એકવાર કર્યા પછી સિત્તેર વર્ષ સુધી છોડ ઉપર ખારેક આવે છે ખારેકને વરસાદથી બગડતી બચાવવા લુમખા ઉપર પ્લાસ્ટિક પહેરાવાય છે અને મીઠી અને સ્વાદથી થી રસભર ખારેક લોકો સુધી પહોંચે છે ખારેક જેવી ખેતી પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરતા ખેડૂત ભાઈઓ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક પદ્ધતિ અપનાવીને સ્વસ્થ ખેતી માટે પ્રેરણા પૂરી પાડી રહ્યા છે અજમલભાઈ વણઝારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે લાયકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહે હા મારું નામ મનોજકુમાર ભીખાભાઈ છે હું ગામ આકરુંદ ધનસુરા તાલુકો અરવલ્લી જિલ્લાનો રહેવાસી છું મેં બે હજાર સત્તરની અંદર ઓર્ગેનિક મીન્સ કે બરહી જાતની ખારેકની મીન્સ ખેતીની આયો વાવેતર કર્યું હતું આજે એ વાતને મારે આઠ એક નવ વર્ષ થઈ ગયા છે ઉત્પાદનની અંદર ગણીએ બેન પર પ્લાન્ટ ઉપર અત્યારે મારા સો કેજીનું મીસ કે પાક લાગેલો છે અને સારું એ ઉત્પાદન થઈ રહ્યું છે બીજું આ જે બરહીજાત છે એ પ્યોર અમે ઓર્ગેનિક પ્રોડક્ટ કરી છે જેનાથી કારણે કે આરોગ્ય કોઈનું જોખમાય નહીં અને એ રીતે મારું કામ થાય આગળ એ રીતે આયોજન કર્યું છે બેન બીજું કામ ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો આજે સો કેજી ઉત્પાદન થઈ રહ્યું છે અને મારા ખેતરની અંદર એસી રૂપિયે સીધું વેચાણ મારે કોઈ જગ્યાએ વેચાણ કરવા નથી જવું પડતું અને મારું વેચાણ થઈ રહ્યું છે બેન અને ઉત્પાદનની દ્રષ્ટિએ સૌથી બેસ્ટ વસ્તુ છે અત્યારે રાજ્ય સરકાર પણ પ્રાકૃતિક ખેતી બાબતે વધુમાં વધુ આપણને ફાયદાકારક બની છે તો આપણે કેમ કરીને પ્રાકૃતિક ખેતી ના કરી શકીએ તો દરેક ખેડૂતોનું વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો તમે બધા અને એક સરસ મજાની આ એક અમારા ખેતરની અંદર ફળ લાગેલો છે તો સૌ કોઈ ખેડૂત મિત્રોને વિનંતી કે આ પણ તમે આપ ભાગી ભાગી શકો છો અને ખેતી કરી શકો છો હસ્ત